કરવામાં આવ્યું છે ખેડૂતોના મુદ્દે શું કહેશો?
સત્તાધારી ભાજપ ખેડૂત વિરોધી માનસિકતા ધરાવે છે અને આજે અમે મહાપંચાયત કરીએ છીએ ને એ ખેડૂતની વેદના, ખેડૂતના અધિકારને વાચા આપવા માટે કરીએ છીએ. માનનીય અરવિંદ કેજરીવાલજી અને ભગવત માન સાહેબ અહીંયા આવી રહ્યા છે ખેડૂતના અવાજ બનવા માટે, ખેડૂતની પીડાને સરકાર સુધી પહોંચાડવા માટે. ત્યારે અમને પૂરો વિશ્વાસ છે કે ખેડૂત ઉપર જે અત્યાચાર ભાજપે કર્યો છે, હળદરમાં જે કાંડ કર્યું છે અને અમારા કેટલાય નિર્દોષ ખેડૂતોને જેલમાં પૂર્યા છે, આ દરેકને અમારી એક હિંમત અને અવાજથી કહીએ છીએ કે આ નિર્દોષ લોકોને જલ્દીમાં જલ્દી મુક્ત કરો અને ખેડૂતની જે વેદના છે, ખેડૂતના જે મુદ્દાઓ છે, કડદા પ્રથાની વાત કરીએ તો આ કડદા પ્રથા જે રીતે એ લોકોએ ખેડૂતનું શોષણ કરવાનું કાવતરું ઘડ્યું છે, દરેક ગુજરાતની દરેક એપીએમસીમાં જ્યારે ભાવ મળે છે ત્યારે ભાવ એને આપતા નથી. આ દરેક વસ્તુને લઈને અમે અવાજ ઉઠાવીએ છીએ. અમે હંમેશા કહીએ છીએ, આની પહેલા પણ અરવિંદ કેજરીવાલજીએ કહ્યું હતું કે તમે કમિશનની રચના કરીને આપો, ખેડૂતની નીતિઓની રચના કરીને આપો, ગુજરાત સરકારને કહ્યું હતું, પણ સરકાર તો સાંભળવા તૈયાર નથી. ત્યારે આમ આદમી પાર્ટીએ રોડ ઉપરથી લઈ, એટલે કે સડકથી લઈને સંસદ સુધી અમે ખેડૂતનો અવાજ બનીએ છીએ અને ખેડૂતના કડદા પ્રથાના દરેક કાયદાઓ અને ખેડૂતના ભાવના જે કાયદાઓ છે, એપીએમસીમાં જે પણ અંધાધૂંધી ચાલી રહી છે, આ દરેકને લઈને અમે ગ્રાઉન્ડ ઉપર પણ અવાજ ઉઠાવીએ છીએ. એટલે મહાપંચાયત થકી અમે સરકારને કહેવા માંગીશું અને અરવિંદ કેજરીવાલજી અને ભગવત માન સાહેબ જે પડકાર સરકારને આપવાના છે, એનાથી અમને પૂરો વિશ્વાસ છે કે ભાજપે ડરવું પડશે ને ભાજપે કામ કરવું પડશે, કારણ કે જનતાનું કામ છે, આ ખેડૂતનું કામ છે.
ખાસ કરીને ભાજપ તો સમજી શકાય છે વિરોધ કરે આમ આદમી પાર્ટી, ત્યારે કોંગ્રેસ પાર્ટી દ્વારા નિવેદનો આપવામાં આવી રહ્યા છે ખેડૂતોના પ્રશ્ને, શું કહેશો?
કોંગ્રેસે 30 વર્ષમાં સત્તા પક્ષમાં બેસીને માત્ર ભાજપની ભાગીદારી કરી છે. એને ક્યારેય જનતા માટે વિરોધ નથી કર્યો, ખેડૂત માટે વિરોધ નથી કર્યો. એટલે ઈ જે વિરોધ અમારો કરે છે ને સાબિત કરે છે કે એની ભાગીદારી તૂટી રહી છે, અમે એની ભાગીદારીને ખુલ્લી પાડી રહ્યા છીએ, એટલા માટે કોંગ્રેસ અમારો વિરોધ કરે છે. કોંગ્રેસે તો શરમ આવી જોઈએ, ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ, કારણ કે 30 વર્ષ સુધી વિરોધ પક્ષમાં તમે બેઠા હતા. આમ આદમી પાર્ટી તો થોડાક વર્ષથી ગુજરાતમાં આવી છે, તો 30 વર્ષથી તમે કર્યું શું? ખાલી પૈસા બનાવવાનું કામ કર્યું, ભાજપની ગુલામી કરવાનું કામ કર્યું અને જનતાને કચડવાનું કામ કર્યું છે. એટલે કોંગ્રેસે જે કૃત્ય કરી રહ્યું છે એનાથી સાબિત થાય છે કોંગ્રેસનો ચહેરો ગુજરાતની જનતા ઓળખી ગઈ છે અને હવે આવનારી ઇલેક્શનમાં કોંગ્રેસ ઉપર ક્યારેય જનતા ભરોસો નહીં કરે. વિરોધ પક્ષ તરીકે આમ આદમી પાર્ટી સ્વીકાર્ય છે.
ખાસ જે ખેડૂતો અત્યારે જેલમાં છે, બરોબર છે, એ ખેડૂતો માટે તમે આમ આદમી પાર્ટી શું કરશે?
જે ખેડૂતો જેલમાં છે એના માટે આમ આદમી પાર્ટીની લીગલ ટીમ હંમેશા ખડે પગે છે અને અમે સંવિધાનિક રીતે તો લડીએ છીએ, પરંતુ આ ભાજપની તાનાશાહી વચ્ચે પણ અમે રોડ ઉપર આંદોલન કરીએ છીએ. સંવિધાનિક રીતે જે અધિકાર, મૌલિક અધિકારો આપણને આપ્યા છે એને લઈને પણ અમે અવાજ ઉઠાવીએ છીએ. સરકાર ગમે એટલું દમન કરે છે અમારા ઉપર, અમને જેલમાં પૂરે છે, અમને ઘરમાં પૂરે છે, છતાં પણ અમે અવાજ ઉઠાવતા રહેશું. એટલે અમારી જે લીગલ ટીમ છે એ પણ ખડે પગે છે, પરિવાર સાથે હંમેશા સતત સંપર્કમાં છે, એટલે કોઈએ ડરવાની જરૂર નથી. અમને ખબર છે કે ખેડૂત જગતનો તાત એ સૌનો બાપ છે અને સરકાર ઉપર ભારે પડશે.